મોરબીમાં આજે જન્માષ્ટમી પર્વ નિમિત્તે પણ સવારથી સતત જ વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ વચ્ચે પણ લોકોમાં જન્માષ્ટમી પર્વનો અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે વરસાદની વિગતવાર માહિતી આપીએ તો આજે સવારથી જ લઈ અને સાંજ સુધીમાં મોરબીમાં કુલ 6 ઇંચ, હળવદમાં 0.75 ઇંચ, વાંકાનેરમાં 4 ઇંચ અને ટંકારામાં સૌથી વધુ કહી શકાય 7.4 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ સાથે માળિયા મિયાણામાં પણ 1.1 ઇંચ જેટલો વરસાદ આજ સવારથી લઈને સાંજ સુધીમાં નોંધાયો છે. દર્શકોને ખાસ વિગત આપી દઈએ કે 25.4 mm એટલે કે 1 ઇંચ જેટલો વરસાદ થાય છે. વરસાદ સાથે જોડાયેલી બીજી માહિતી મુજબ મોરબી જિલ્લામાં હજી પણ સતત ભારે અને અતિ ભારે વરસાદની આગાહીના પગલે વહીવટી તંત્ર પણ એલર્ટ મોડ પર છે. જેમાં હવામાન વિભાગ દ્વારા જે સમગ્ર ગુજરાતમાં આગામી દિવસો દરમિયાન અતિ ભારે વરસાદની આગાહીના પગલે મોરબી જિલ્લાનું વહીવટી તંત્ર છે તે પણ સતર્ક બની ગયું છે. ત્યારે મોરબીના કલેક્ટર કેબી ઝવેરીએ તમામ અધિકારીઓ અને કર્મચારીઓને ફરજિયાત હેડક્વાર્ટર પર હાજરી આપી પરિસ્થિતિમાં સાવચેતી અને તકેદારીના તમામ પગલાં લેવા માટે ખાસ જણાવ્યું છે. મોરબીનો જીવાદોરી સમાન મચ્છુ ડેમમાં પણ નવા નીરની આવક વધતા હાલ 73% જેટલો ભરાઈ ચૂક્યો છે અને નીચાણવાળા ગામોને પણ ખાસ એલર્ટ કરવામાં આવ્યા છે. પાણીની જે આવક થઈ ચૂકી છે તેમજ વાંકાનેરના મચ્છુ એક ડેમમાં પણ 5000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ ચૂકી છે. આ સાથે ટંકારાના બે ડેમમાં પણ પાણીની જબરી આવક નોંધાઈ છે. આ સાથે મચ્છુ 3 ડેમમાં પણ આવક વધતા હાલમાં બે દરવાજા 2 ફૂટ સુધી ખોલાયા છે અને ઓવરફ્લો થયો હોવાના પણ સમાચારો મળી રહ્યા છે. વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેર પાસે આવેલા મચ્છુ એક ડેમમાં હાલમાં 5244 ક્યુસેક જેટલું પાણી આવી ચૂક્યું છે. ત્યારે મોરબીની જીવાદોરી સમાન કહેવાય એવો મચ્છુ 2 ડેમ હાલમાં 25,763 ક્યુસેક નવા નીરની આવકથી છલકાયો છે. જેથી નીચાણવાળા ગામોને પણ ખાસ સતર્ક કરવામાં આવ્યા છે. ત્યારે મચ્છુ 3 ડેમમાં પણ હાલ 3592 ક્યુસેક પાણીની આવક થઈ ચૂકી છે. સલામતીના ભાગરૂપે આ ડેમના બંને દરવાજાઓ પણ 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે એવા સમાચારો પણ હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. વરસાદ સાથે જોડાયેલી બીજી માહિતી મુજબ બંગાવડી પાસે આવેલ બેઠા પુલ ઉપરથી પાણી ફરી વળ્યા હતા અને ત્યાંથી લોકોને અવર જવર ન કરવા માટે ખાસ અપીલ અને સૂચના આપવામાં આવી છે. જેમાં ખાસ તો ડિઝાસ્ટર મામલતદાર સહિતની ટીમ સાથે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે તેવા સમાચારો હાલ મળી રહ્યા છે. તેમજ ટંકારામાં વરસાદની પરિસ્થિતિ વિશે વાત કરીએ તો ટંકારા અને અમરાપુર રોડમાં પણ હાલ ઉપરનો પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. ટંકારા અમરાપુર રોડ ઉપર મુખ્ય સ્મશાન પાસે આવેલા પુલ ઉપરથી ભયજનક સ્થિતિમાં પાણી વહેતું હોય ટંકારાના મામલતદાર સહિતની ટીમ દ્વારા નદીએ પહોંચી અને પુલને હાલ બંધ કરાવી દીધો છે. તેમજ સાવચેતી દાખવવા પણ ખાસ અપીલ અને સૂચનાઓ આપવામાં આવી છે. વરસાદ સાથે જોડાયેલી વાંકાનેરની બીજી માહિતી આપીએ તો વાંકાનેરના રાતી દેવડી ગામે એક મકાનની દિવાલ ધરાશાયી થઈ ચૂકી હતી. વાંકાનેર ગામે આજે ભારે વરસાદ અને પવનના કારણે એક મકાન ધરાશાયી થયું હોવાનો પણ બનાવ સામે આવ્યો હતો. જેમાં વાત કરીએ તો મનુભાઈ ચકુભાઈ નામના વ્યક્તિનું આ મકાન હતું અને આ મકાનમાં એક દિવાલ ધરાશાયી થઈ ચૂકી હતી. ત્યારે સાથે બીજું પણ ઘણું બધું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સાથે મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નાગરિકોને નદી, નાળા, તળાવ કે ડેમ સાઇટ અન્ય કોઈ પણ જગ્યાએ જ્યાં પાણી ભરાતું હોય તેવા સ્થળોએ ન જવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે. મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝવેરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન દ્વારા પણ એક માર્ગદર્શિકા હાલ જાહેર કરવામાં આવી છે. સમગ્ર રાજ્યની સાથે મોરબી જિલ્લામાં પણ ઘણા સમય બાદ ફરી એકવાર મેઘરાજાએ મન મૂકીને મેઘ વરસાવ્યો, ત્યારે છેલ્લા 24 કલાકમાં જ સમગ્ર જિલ્લામાં નોંધપાત્ર કહી શકાય તેટલો વરસાદ હાલ પડી ચૂક્યો છે. જિલ્લાના લગભગ તમામ નદી, નાળા, તળાવ અને ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની હાલ આવક નોંધાઈ ચૂકી છે. ત્યારે આ સ્થળે કોઈ પણ વ્યક્તિ ન જાય અને કોઈ પણ દુર્ઘટના બનવા ન પામે તે માટે વહીવટી તંત્ર દ્વારા પણ ખાસ સૂચના આપવામાં આવી છે. રાધેશ બુદ્ધભટ્ટીનો રિપોર્ટ, મોરબી.